અમરેલી જિલ્લામાં નીલગાય અને જંગલી ભૂંડનો ત્રાસ રહે છે. ખેતી પાકને ભારે નુકસાન પહોંચાડે છે. ખેડૂતોએ રાત્રિના ઉજાગરા કરવા પડે છે. ત્યારે અમરેલી જિલ્લાના ખડસલી ગામના યુવા ખેડૂતે દેશી જુગાડ શોધ્યો છે કે જેના કારણે ખેડૂતે રાત્રિના ઉજાગરા કરવા પડતા નથી અને મહદઅંશે પાકનું રક્ષણ થઈ રહ્યું છે. આવો જાણીએ ખેડૂતના દેશી જુગાડ વિશે. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો રોજિંદા ખેતીકામ માટે અનેક દેશમાં નિર્માણ થયેલા જુગાડનો ઉપયોગ કરે છે. મોંઘા સાધનો કે આધુનિક મશીનરી દરેક ખેડૂત માટે ઉપલબ્ધ નથી. ખાસ કરીને નાના અને મધ્યમ વર્ગના ખેડૂતો માટે આવા ખર્ચાળ સાધનો વાપરવા સરળ નથી. પરંતુ ગામડાના ખેડૂતોએ પોતાની બુદ્ધિ અને અનુભવના આધારે એવા દેશી જુગાડ શોધ્યા છે કે જે સસ્તા, સરળ અને અસરકારક હોય છે. આમ જ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામે ખેડૂત નીતિનભાઈ ચૌહાણે એક અનોખો જુગાડ કર્યો છે. ચૌહાણ નીતિનભાઈ સાવરકુંડલા તાલુકાના છાપરી ગામના નિવાસી છે અને ખડસલી ગામે તેમની ખેતીની જમીન છે. તેઓ ખેતમજૂરી કરતા ખેડૂત છે અને ભાડે જમીન લઈને ખેતી કરે છે. આ વર્ષે તેમણે 15 વીઘા જમીનમાં મગફળીનું વાવેતર કર્યું છે, સાથે મગ અને અડદનું પણ વાવેતર કર્યું છે. પરંતુ આ વિસ્તારમાંના અન્ય ખેડૂતોની જેમ તેમને પણ નીલગાય અને જંગલી ભૂંડના ત્રાસથી મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે આ જંગલી પશુઓ ટોળા બનાવી ખેતરોમાં ઘૂસે છે અને પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે. ખેડૂતોએ પાકને બચાવવા માટે ખેતરોમાં રાત્રે જાગવું પડે છે. ક્યારેક તો આખી રાત ખેતરમાં નજર રાખવી પડે છે. ઘણીવાર ખેતરમાં વીજળીના દીવા કે બેટરીના પ્રકાશને કારણે છતાં પણ આ જંગલી પશુઓથી પાક બચાવવો મુશ્કેલ બને છે. નીતિનભાઈએ આ સમસ્યાનું અનોખું દેશી સમાધાન શોધ્યું. તેમણે જૂના તેલનો ડબ્બો લઈને તેની ચારે બાજુ છિદ્રો કર્યા. ડબ્બાની વચ્ચે દોરી બાંધી અને લાકડાની મદદથી તેને હવામાં લટકાવી દીધો. ત્યારબાદ ડબ્બાની અંદર ટોર્ચ લાઇટની બેટરી ફિટ કરી. જ્યારે પવન ફૂંકાય ત્યારે ડબ્બો હળવું હલનચલન કરે છે અને અંદરની બેટરીનો પ્રકાશ સમગ્ર ખેતરમાં ફેલાય છે. આ પ્રકાશને કારણે ખેતરમાં ફરતા જંગલી ભૂંડ કે નીલગાય ખેતરમાં પ્રવેશ કરતા નથી. તેઓને એવું લાગે છે કે ખેતરમાં કોઈ માણસ ઊભો છે અથવા તો ખેતર ખાલી નથી. નીતિનભાઈએ દેશી જુગાડ દ્વારા પોતાના ખેતરના પાકને રાત્રે મોટી હદ સુધી સુરક્ષિત રાખ્યો છે. આ ઉપાયથી પાકને થતા નુકસાનોમાં ઘટાડો થયો છે. સૌથી મહત્વની વાત એ છે કે આ જુગાડ બનાવવા માટે ખેડૂતોને કોઈ મોટો ખર્ચ કરવો પડતો નથી. માત્ર જૂનો તેલનો ડબ્બો, દોરી, લાકડી અને ટોર્ચ બેટરી જેવી સામાન્ય વસ્તુઓથી ખેડૂત આ પ્રકારનો ઉપાય કરી શકે છે. આ જુગાડ ગ્રામ્ય ખેડૂતો માટે આશીર્વાદ જેવો સાબિત થાય છે, કારણ કે રાત્રે જાગ્યા વિના ખેતરને સુરક્ષિત રાખવું સરળ બને છે. ખેડૂતોને સમય અને મજૂરીની બચત થાય છે, તેમજ પાકનું નુકસાન પણ અટકાવી શકાય છે.